હરિ મહાયાનો ભદ્રાહ ક્રત્વો દદ્દાચોય પરિદા સુદવિદઃ દાદયા ગંડકી પૂર્ણા પૂર્ણદલાય સમુદ્ર સહિતા. ભગવાનને ફૂલથી સાફ કરી નાખો.
મારી વાર્તા કરી નાખી છે અને જો એ મસ્ત મજાનું મારે પૂજન કર્યું છે. પ્રસાદી બરસાદી જવાની દીધી છે. જય વૈભવ લક્ષ્મી માં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને અમારી બેન તૈયાર થાય છે. જો તમે અત્યારે હજી જાગી છે, અત્યારે વાગી ગયા છે, જો 9 વાગ્યા છે અને બેન જાગી ગયા છે.
નાઈ લીધી.
નાઈન તૈયાર થઈ ગઈ છે. આ તો હારા હારા કપડાં પહેરવાના છે ને.
તમારી જેમ.
તો મિત્રો, આજે છે ને ધનતેરસ થઈ ગઈ છે, તો પહેલાં તો ધનતેરસની બધાને શુભકામના. અને મેડમ ક્યાં આવી ગયા આપણે જોઈએ. એ તો રસોડામાં છે અમારે તો.
જય માતાજી બધાને. આજે છે ને ધનતેરસ છે, એટલે ધનતેરસમાં જ કંઈક ખરીદવું પડે, ખબર છે?
હા, તો ખરીદી આવશે.
હું લઈ દેવું આજે?
મને કઈ ખબર ન પડે.
એટલે કેમ?
તો લેવાનું તારે હોય.
સોના ચાંદી લેવાનું હોય આજ તો.
હા, તો એ તારી પાસે પૈસા હોય તો લઈ આવવા.
મને ખબર હતી, આગળ એમ જ કે તારા પાસે પૈસા, એટલે આ તમારે લઈ દેવું પડે.
હા,
ઘરમાં સોનું કે ચાંદી ખરીદવું પડે ધનતેરસનું.
એ તો હા, વાંધો નહીં.
આપણે બે જણા લેવા જઈએ છીએ. હેને કેટલા વાગે જવું?
હા, તો મિત્રો એવું બધું છે, આપણે ન્યા તો જવાય એવું છે નહીં, કેમ કે ન્યા તો સીધું હોનું ખરીદવાની વાત હાલે છે. તો આપણે છે ને આજે આગરિયા જવાનું છે, કારણ કે બપોરે આપણે આગરિયા જમવાનું છે અને બપોર પછી આવીને આપણે દુકાને ધનતેરસનું લક્ષ્મી પૂજન કરવાનું છે. તો અમે છે ને થોડીક વારમાં જઈએ. સંતોષ કેમ ગયો?
તમ તો હું તો છે સારા વગરનો જઈએ તો 5:30 નો ગાંઠિયા ખાઈ આવ્યો.
હા હા હા, બરાબર.
આપણે ક્યાં પ્લોટ પાસે આવીને હોઈ ગયા છે. હવે તમે કયો ને એટલે જાગી જાય, પછી તમે જાજો.
તો સંતોષભાઈ અમારે જો ત્યાં થઈ જાય ને પછી આપણે જવાનું છે આગરિયા, કારણ કે એનો ફોન આવી ગયો છે, આજ બપોરે આપણે આગરિયા જમવાનું છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બિના રહીજો. તો જો અત્યારે આગરિયા આવી ગયા છે. અમારે જો મસ્ત મજાનું ગામડું છે, અમારા કાકાનું ઘર છે ને એ જો બગીચા ટાઈપ મસ્ત મજાનું બધું છે. એક એક પ્રકારના ફૂલ ઝાડ અમારે કાકી આવ્યા છે, જો તમે. અને બાજુમાં એ ખોડિયારમાંનું મંદિર છે. જય ખોડિયારમાં, બધાની રક્ષા કરજો. એક નંબર છે ને પાછળ જો મીઠો લીમડો, અને કેમ કે ચોમાસું ગયું ને એટલે મસ્ત મજાનું ઝાડવા બધા ઉજરી ગયા છે અને એક નંબર વ્યૂ આવે. જો તમે, ગામડો તો ગામડો છે ભાઈ. મિત્રો, અત્યારે જો આપણે કામ હતું એ બધું પતાવી દીધું છે ને હવે આપણે જવાનું છે ઘરે. આપણે જો મેનારાની તૈયાર કરી દીધી છે. સંતોષ, હું લેવા જવું?
હે, તો ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે નીકળી ગયા છીએ અમારા ગામડેથી ઘરે જવા માટે, કારણ કે આપણે ધનતેરસ છે એટલે આપણે બધું પૂંજાપો અને ગોરદાદાને બધું કહેવાનું બાકી છે. તો અહીંથી જઈને આપણે પૂંજાપો ને એવું બધું લઈ આવી, બરાબર ને? બરાબર. ગામમાંથી બધું દાદાએ કીધું બધું લઈ આવવાનું છે. અને આપણે જો રોડે ચડી ગયા છીએ, તો હાલો હવે સીધા આપણે ઘરે જઈને મળી. આપણે જો દુકાનનો પૂંજાપો આવી ગયો છે, બંસીબેન લઈએ. કા બંસી, કેટલાનો આવ્યો?
400 500 નહીં.
હા, તો આપણે દુકાનનો પૂંજાપો આવી ગયો છે. અત્યારે આપણે થોડીક વારમાં મંદિરમાં બધી પૂજા કરશે અને પછી આપણે 9:30 મુહૂર્ત છે દુકાનનું, તો તારે આવવાનું છે. તો મિત્રો, અત્યારે જો આપણે ઘરે લક્ષ્મીજીનું પૂજન કરે છે, અમારે માડી વાર્તા કરી નાખી છે અને જો એ મસ્ત મજાનું અમારે પૂજન કર્યું છે. પ્રસાદી બરસાદી જવાની દીધી છે. જય વૈભવ લક્ષ્મી માં, ધનના ભંડાર ભરી દેજો. અને તમે બધા દર્શન કરી લો માતાજીના. સો આવું બધું. આ જો વૈભવ લક્ષ્મી માનો ફોટો છે અને આ છે એ લક્ષ્મીજીની ચાંદીની નોટ. ને હવે આપણે છે ને દુકાને જઈને 9:30 આપણે મુહૂર્ત કરવાનું છે, તો ત્યાંનું તમને બતાવીશું. ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહીજો. મિત્રો, અત્યારે જો આપણે દુકાને આવી ગયા છીએ અને આપણે તોરણ દુકાન માટે બનાવી છે. અને હમણાં થોડીક વારમાં છે ને આપણે દાદા આવે છે, તો દાદા આવે પછી ધીમે ધીમે વિધિ કરી. દાદાનો ફોન આવ્યો તો તમે પહેલાં કે તોરણ ને એવું બંધી રાખો, તો આપણે તો તોરણ કરી રહ્યા છીએ અને બંસીબેન અમે બે દુકાન માટે તોરણ બાંધી રહ્યા છીએ. તો જો દાદા આવી ગયા છે, તો આમ દાદાને બતા. દાદા અમારે હાજરા હાજર છે, એનું નામ લીધું તો આવી ગયા છે. મિત્રો, અત્યારે તો અમારે સંતોષભાઈ તોરણિયા બાંધવા મળ્યા છે, લીલુડા તોરણિયા. કા દાદા? થોડીક વારમાં પછી આપણે વિધિ ચાલુ કરવાની છે.
શ્રી ગણેશાય નમઃ. યજમાને ભાલે તિલક કુર્યંત સ્વસ્તિ ન તારક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દીર્ધાતુ. ઈષ્ટદેવતાભ્યો નમઃ. આપણા ઈષ્ટદેવ વિશ્વકર્મા દાદાને નમસ્કાર કરી જવાના. કુળદેવતાભ્યો નમઃ. આપણા કુળમાં પૂજાતા મા ભગવતી કુળદેવી માતાને નમસ્કાર કરી જવાના. વાસ્તુ દેવતાભ્યો નમઃ. વાસ્તુ ભગવાનને નમસ્કાર કરી જવાના. વિકટા વિઘ્નનાથો વિનાયક ધમ્રકેતુર્ગણાદગદા બાલચંદ્રો ગજાનન દ્વાદશેતાની નામાની અપટે શૃણુયાદપે. વિઘ્નેશ્વરાય વરદા યસુરપ્રિયાય લંબોદરાય સકલા યા જગદપિતાય નાગા નનાય સ્તુતિયા વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. યમ સુશોભમ દિવ્યકરમ શુભમ ચાસનમ ચ મયા દાતા ગૃહાણમ પરમેશ્વર. ઓમ પ્રભુસું સિદ્ધિ નમઃ ગણામિ. મુખે આસમની દલમ મહદમર્પયામિ. ગંગા સ્નાનમ સમર્પયામિ. પંચામૃતા મયા નિધ્યા સ્નાનાય ગુંજાસુતાનુદા ગણેતા વિદનંદન મનકદકરવકરુંડ નાગયજ્ઞાદુદકમ રક્તગાત્ર ધૂમ્રનેત્ર શુક્લવસ્ત્ર મંડિતા કલ્પવૃક્ષ ભક્તરક્ષ નમો ગજાનનમ મમઃ વિશ્વવીર્ય વિશ્વધર્ય વિશ્વકર્મ નિમિત્તમ વિદભારતુ વિદભારતુ યંત્ર તંત્ર પૂજિતા શત્રુભુજા શત્રુમુખ દાદિયા ગંડકી પૂર્ણા પૂર્ણદલય સમુદ્ર સહિતા. ભગવાનને ફૂલથી સાફ કરી નાખો. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલ ભવેદામ પરમાં ભવેદા યદપાદ પંકજમરણમ મહ વાસારમણીય તમસા હરે અમ્મઃ સદૈતે સિંદુર્વંદનો દેવ યદપાદ પંકજમરણમ મહ વાસારમણીય તમસા રાશિના વિઘ્નનામ રાશિના વિઘ્નનામ. ઓમ વરમયે લોકલજા નિવારણે મયોપપાદિતે તુભ્યં વાસસી પ્રતિગૃહ્યતમ વાસસી પ્રતિગૃહ્યતમ. સુવાચંદનમેવ નનાયક દેવ કી જય. શ્રીકંઠચંદન દિવ્ય ગંડાદયો સુમનોહરમ વિલેપનમ મહસુર કુંકુમઃ પ્રતિગૃહ્યતમ. હરિઃ મહાભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ ભદ્રપશ્ય વિદદ્રાः સ્થિરરંગે સ્તુસ્તવાગમનસ્તુનો ભિર્વ્યદેવહિतं મહાસદાયુઃ. તેન દ્વાવિવંદનામિ રક્ષમાદલમાદલઃ. પુષ્પાણિ પૂજાર્થે પ્રતિગૃહ્યતામ. ઓમ બમ વરુણાય નમઃ. પુંગીફલમ દદાત હિરણ્યદક્ષિણં સમર્પયામિ. પંચપલ્લવાः સમર્પયામિ. હરિઃ અમ્મઃ યાનો ભદ્રાः ક્રત્વો દબ્ધાચોય પરિદાસઉદ્भिદः દેવાનો ભદ્રા સુમધિરે શ્રીફળ પધરાઈ ગયું. દબ્ધાચોય પરિદાસુદ્भिદः દેવાનો ભદ્રા સુમધિરે દ્વેદાન દેવાનः રાતિરભિનઃ વેદહારા યદુમંગલાય. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાः ભદ્રપશ્ય વિદદ્રાः સ્થિરરંગે સ્તુસ્તુવાગ્વનો તુનો વિરવે દેવહિतं મહજાદાયુઃ. પુણ્યં પુણ્યં દીર્ઘમાયુરસ્તુ બ્રવંતો બ્રવંતો પુણ્યં પુણ્યં દીર્ઘમાયુઃ. નીચે રાખો, પાછો લઈ લો. હરિઃ મહાયાનો ભદ્રાः ક્રત્વો દબ્ધાચોય પરિદાસુદ્भिદः પુણ્યં પુણ્યં દીર્ઘમાયુરસ્તુ બ્રવંતો બ્રવંતો પુણ્યં પુણ્યં દીર્ઘમાયુઃ. મસ્તક લગાવો, પગે લાગો. ઓમ બમ વરુણાય નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કરોમિ. નીચે રાખીને.
જય.
સિદ્ધિવિનાયક
દેવ કી જય.
સમર્પયામિ. ફરી ભાવથી જમાડો. હરિમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, હરિમ સમાનાય સ્વાહા. ચાર વાર જળ મૂકી જો એમાં. હસ્તપક્ષાલંબ સમર્પયામિ, મુખપક્ષાલંબ સમર્પયામિ, મુખે આસમનિદલંબ સમર્પયામિ, મુખવાસ્તાંબુલંબ સમર્પયામિ. બે જોડી નમસ્કાર કરો પ્રાર્થનાપૂર્વક. અનંત કોટી નમસ્કારન નમસ્કરોમિ. પ્રાર્થનાપૂર્વક અનંત કોટી નમસ્કારન નમસ્કરોમિ. હરિ અમ યા શ્રી સ્વયં ભવનેવ લક્ષ્મીઃ પાપાત્મनं કૃતધિયારધિયસ્ય બુદ્ધિઃ શ્રદ્ધા સદા કુલધनं પ્રભવત્સલધિયાः તાત્વં નતાસ્મ પરિપાલય દેવી વિશ્વં મહ, પરિપાલય દેવી વિશ્વં મહ. હરિ અમ પછી બાજુની લાદીમાં હરિ અમ મહાલક્ષ્મી સવિદ્મહે વિષ્ણુપત્ની સધીમહે તન્નો લક્ષ્મી પ્રચોદયાદઃ. ઓમ મહાલક્ષ્મી માતાય નમો નમઃ. આવ્યામિ સ્થાપયામિ. પ્રાર્થનાપૂર્વક અનંતકોટિ નમસ્કારન નમસ્કરોમિ. પ્રાર્થનાપૂર્વક અનંતકોટિ નમસ્કારન નમસ્કરોમિ. કિં વર્ણ હેતો સમસ્તગतं ત્રિગુણાપિતો દે નગ્નાયતે હરિહરાદિभिરપ્યહારા જરવાદિયાખિલમિદં જગદંશભૂતઃ મવ્યાકૃતા હિ પરમા પ્રકૃતિ સ્વમદ્યઃ. શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથ્વી શાંતિરાપઃ શાંતિ રોખદયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ વિશ્વદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ સામા શાંતિરેધિ સામા શાંતિરેધિ. હરિ અમ કિં વર્ણયામમેધઃ કિં સાતિવીર્યમસુયક્ષયકાरि ભૂरि કિં સાહવે સુસરિતાनि તવાદ્ભુતાनि સર્વેષુ દેવ્ય અબિલ ગુલાલ પત્ર અબિલં ચ ગુલાલં ચ સુવાચંદનમેવ ચ નાનાવિધ પ્રકારેણ પૂજ્યતાં પરમેશ્વરઃ. દેવાનો ભદ્રા સમુદ્રે દ્વેદાન દેવાનઃ રાતિરવિનઃ નિવૃતમ્મઃ, રાતિરવિનઃ નિવૃતમ્મઃ. હરિઃ અમ્મઃ નમો સ્વનંદાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાશિશિરો ભાવે સહસ્રનામે અબિલ ગુલાલ અબિલં ચ ગુલાલં ચ સુવાચંદનમેવ ચ નાનાવિધ પ્રકારેણ પૂજ્યતાં પરમેશ્વરઃ, પૂજ્યતાં પરમેશ્વરઃ. શ્રદ્ધા સદા કુલધनं પ્રભવત્સલધિયાः તાત્વમનતાસ્મ પરિપાલય દેવી વિશ્વં મહ, પરિપાલય દેવી વિશ્વં મહ. ઓમ મહાલક્ષ્મી માતાય નમો નમઃ. કુમકુમક્ષતાનમઃ સમર્પયામિ. પુષ્પાર્પણ કરી દેવાના. માલ્યાદિની સુગંધિની અબિલ ગુલાલ અબિલંચ ગુલાલંચ સુવાચંદનમેવ ચ નાનાવિધ પ્રકારેણ પૂજ્યતાં પરમેશ્વર.
પૂજ્યતામ પરમેશ્વર.
તો મિત્રો, હવે તો પૂજા થઈ ગઈ છે અને હવે દાદા આરતીની તૈયારી કરે છે. સરસ મજાની આરતી તૈયાર કરી દીધી છે અને અમારે સંતોષભાઈ અને બધે ભેગા થઈને આપણે આરતી કરી નાખી માતાજીની.
હાલો, ઊભા થઈ જાઓ. હાલો, હાથ રાખો. હાથ કી જય. ખમ્મા ખમ્મા લક્ષ્મી મા, ધન દે દે દુઃખ ભંડાર, આડી પ્રેમે ઉતારો તારે આરતી રે મા. ખમ્મા ખમ્મા લક્ષ્મી મા, માડી હું તો પ્રેમે ઉતારો તારે આરતી રે મા. અભિવંદનમ દેવ દેવાભિવંદનમ. નીચે રાખી બે હાથથી તમે બે પોતે આરતી લ્યો. આત્મભિવંદના દેવો ભવ, આત્મભિવંદના.
અત્યારે જો આપણે શાંતિથી આપણે લક્ષ્મીજીનું પૂજન થઈ ગયું છે અને અમારા બંસીબેને અને આ દાદાએ ને બધાએ મસ્ત મજાનું પૂજન કરાવી દીધું. કેમ દાદા? તો હવે આપણે જવાનું છે સીધું ઘરે. તો મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ, તો આજનો બ્લોગ આપણે છે ને એન્ડ કરી દઈએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.